જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે હાલની પરિસ્થિતિમાં શાકભાજીના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે અને બધા શાક એકદમ મોંઘા થઈ ગયા છે. તો આજે હું આપ સૌની માટે એકદમ ટેસ્ટી એવી થાળીની રેસીપી લઈને આવી છું, જેમાં તમારે કોઈપણ જાતના શાકભાજી વગર આ થાળી બનીને તૈયાર થઈ જશે. અને હા, શાકભાજીના ભાવ ઘટી જાય તો પણ આ રેસીપી તો તમારે ટ્રાય જરૂર કરવી જોઈએ. તો આજે હું આપ સૌની માટે એકદમ ટેસ્ટી કઢી ઢોકળીની રેસીપી લઈને આવી છું. તો તમે આ થાળી બપોરે બનાવો કે સાંજે એકદમ ટેસ્ટી લાગશે અને એકદમ ટેસ્ટી એવા આપણે સાથે સાથે બાજરીના રોટલા પણ બનાવીશું. તો ચાલો આ રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો કઢી બનાવવા માટે આપણે 1 કપ ખાટી છાશ લઈ લઈશું. એમાં આપણે 4 ચમચી બેસન ઉમેરી દઈશું. તો અહીંયા આપણે કઢી માટેનું મિશ્રણ તૈયાર કરી લઈશું. અહીંયા હું આ કઢી ઢોકળી 4 વ્યક્તિઓ માટે બનાવી રહી છું. બેસનને છાશમાં સરસ રીતે મિક્સ કરીને એમાં આપણે 2 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. બાદમાં જરૂર લાગે તો બીજું તમે બાદમાં પણ ઉમેરી શકો છો. જેટલી તમને ખાટી મીઠી પસંદ હોય એ પ્રમાણે તમારે એડજસ્ટ કરી લેવાનું છે. તો પાણી ઉમેરીને આ બેસનના મિશ્રણને સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે ઢોકળી બનાવવાની છે, તો એના માટે માપ જોઈ લઈએ. તો અહીંયા મેં 1 કપ બેસન લીધો છે. તમે આ માપ વાટકીના માપથી પણ લઈ શકો છો. 1 કપ બેસન હોય તો એની સામે આપણે 1.5 ગણું પાણી લેવાનું છે. એટલા માટે આપણે એક પેનમાં આપણે 1.5 કપ પાણી ઉમેરી દઈશું. જેટલો લોટ હોય એનાથી 1.5 ગણું પાણી લેવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આપણે 1.5 કપ પાણી ઉમેરી દઈશું. તમે વાટકીના માપથી લીધું હોય તો 1.5 વાટકી પાણી લઈ લેવાનું છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું. તો પાણી ઉકળવા લાગે ત્યારબાદ તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દઈશું. અહીંયા તમે તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. ત્યારબાદ ક્રશ કરેલા આદુ મરચાંને લસણ ઉમેરી દઈશું. અહીંયા મેં 1 ચમચી જેટલા લીધા છે. હવે આ પાણીને આપણે સરસ રીતે ઉકળવા દઈશું. પાણી આપણું સરસ રીતે ઉકળવા લાગે ત્યારબાદ જ આપણે લોટ ઉમેરીશું. તો અહીંયા 2થી 3 ઉભરા આવી ગયા છે. તો હવે આપણે એમાં થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને સરસ રીતે મિક્સ કરતા જઈશું. અહીંયા આપણે બેસન એકસાથે નથી ઉમેરવાનું, એકસાથે ઉમેરશો તો ગાંઠો પડી જશે, એટલા માટે થોડો થોડો ઉમેરતા જઈશું અને સરસ રીતે મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા આપણે થોડો થોડો લોટ ઉમેરીને સરસ રીતે મિક્સ કરતા જઈશું. અહીંયા આપણે ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની છે. લોટને સરસ રીતે મિશ્રણમાં મિક્સ કરી દઈશું. ક્યાંયથી લોટ કાચો ન રહે અને ગાંઠો ન પડે એ રીતે આપણે લોટને સરસ રીતે હલાવી લઈશું. સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. એનાથી આપણી ઢોકળીમાં સરસ રીતે શાઇનિંગ આવી જશે અને એનો ટેસ્ટ પણ વધી જાય છે. તો હવે આપણે એમાં 2 ચમચી તેલ ઉમેરી દઈએ.
તેલ ઉમેરીને આપણે એક ચમચાની મદદથી બધું મિશ્રણ ભેગું કરી લઈશું. જ્યાં સુધી આ મિશ્રણ પેન છોડવા ન લાગે ત્યાં સુધી સતત ચલાવતા રહેવાનું છે અને ગેસની આંચ અહીંયા એકદમ ધીમી જ રાખવાની છે, જેથી કરીને આપણો લોટ ચોટે નહીં. તો આ મિશ્રણ સરસ રીતે પેન છોડવા લાગે ત્યાં સુધી સતત ચલાવતા રહેવાનું છે. તો હવે આ મિશ્રણ આપણું પેન છોડવા લાગ્યું છે, તો એને આપણે એક ડીશમાં પાથરી લઈશું. તો એક ડીશને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે. તો એમાં આપણે આ મિશ્રણને પાથરી દેવાનું છે. આ ઢોકળીને તમે એમનામ પણ ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને વઘારીને પણ ખાઈ શકો છો. તો આને સરસ રીતે થાળીમાં પાથરી દઈશું અને ઠંડુ થાય ત્યારબાદ કાપા કરી લેવાના છે. તો એને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે કઢીનો વઘાર જોઈ લઈશું. કઢીના વઘાર માટે કડાઈમાં 2 ચમચી તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. થોડી હિંગ, 2 સૂકા લાલ મરચાં, 2 તમાલપત્ર પણ ઉમેરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું અને 10થી 12 લસણની કળી પણ ઉમેરી દઈશું. અહીંયા લીમડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે ત્યારબાદ આપણે એમાં ક્રશ કરેલા આદુ મરચાં અને લસણ ઉમેરી દઈશું. એને 1 મિનિટ માટે સાંતળી લઈશું. હવે એમાં આપણે હળદર પાવડર ઉમેરીશું. આ રીતે તેલમાં હળદર ઉમેરવાથી કઢીનો કલર ખૂબ જ સરસ આવે છે, એટલા માટે અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. હવે જે આપણે બેસનને છાશવાળું મિશ્રણ બનાવ્યું હતું એ પણ આપણે આમાં ઉમેરી દઈશું. જો તમને જરૂર લાગે તો તમે પાણી ઉમેરી શકો છો. સરસ રીતે મિક્સ કરીને સ્વાદ અનુસાર મીઠું અને 2 ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. અહીંયા તમને જે રીતની ખાટી મીઠી પસંદ હોય એ પ્રમાણે તમારે એડજસ્ટ કરી લેવાની છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે કઢીને આપણે 4થી 5 મિનિટ માટે સરસ રીતે ઉકાળી લેવાની છે. તો આ રીતની kadhi આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ઢોકળી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ પોચી આપણી ઢોકળી બની છે. દાંત વગરના વડીલો હશે તો પણ ખાઈ શકશે આ kadhi ઢોકળી. તો હવે આપણે આ kadhi ઢોકળીને કઢીમાં ઉમેરી દઈશું. હવે આ ઢોકળી ઉમેર્યા બાદ આપણે આ કઢીને વધારે વાર નથી ઉકાળવાની, માત્ર 1 મિનિટ માટે સરસ રીતે ઉકાળી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણી આ kadhi ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી ધાણા જીરું પાવડર અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણે આ kadhi ઢોકળી બને છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે.
તો ધાણા જીરું પાવડર અને લીલા ધાણા ઉમેરીને આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. તો હવે આપણે આ કઢી ઢોકળી જોડે જે નોર્મલ આપણે ખીચડી બનાવતા હોય છે એ બનાવી લીધી છે. તો ખીચડી બની જાય ત્યારબાદ એમાં આપણે ઘી ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ચોખા અને મગની દાળની ખીચડી બનાવી છે, જે નોર્મલી બધાના ઘરમાં બનતી હોય છે. એકદમ ઢીલી બનાવવાની છે, આ રીતની લચકા પડતી, તો જ આ કઢી ઢોકળી જોડે ખાવાની મજા આવશે. અને હું બે મરચાંને મીઠું ભરીને ગેસ ઉપર શેકી લઈશ. તળેલા મરચાં કરતાં આ રીતે શેકેલા મરચાં હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે ચીરો પાડીને મીઠું ભરીને આપણે મરચાંને શેકી લઈશું. તો આ શેકેલા મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ થાળીમાં એ પણ સર્વ કરી શકો છો. હવે ત્યારબાદ જે આપણે બાજરાના રોટલા તૈયાર કર્યા છે એને પણ ઘી લગાડી દઈશું. જો તમારે પરફેક્ટ માપ સાથે બાજરીના રોટલા બનાવવા હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો રોટલો આપણો તૈયાર થઈ ગયો છે, તેને ઘીથી સરસ રીતે ચોપડી લઈશું. આ કઢી ઢોકળી જોડે બાજરીનો રોટલો ખાવાની ખૂબ જ મજા પડે છે અને આ બંનેનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે સર્વિંગ કરી લઈશું. તો એના માટે આપણે એક નાની કઢાઈમાં કે બાઉલમાં કઢી ઢોકળી લઈ લઈશું અને ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું અને જોડે જોડે જ આપણે ખીચડી અને બાજરીના રોટલા પણ મૂકી દઈશું અને જે આપણે શેકેલા મરચાં તૈયાર કર્યા હતા એ પણ લઈ લઈશું. અને દેશી કાઠિયાવાડી થાળી હોય તો ડુંગળી વગર અધૂરી લાગે છે, તો આપણે ડુંગળી પણ કાપીને મૂકી દઈશું અને જોડે જોડે પાપડ પણ શેકી લીધા છે. તો તમને અમારી કઢી ઢોકળીની રેસીપી અને એકદમ દેશી કાઠિયાવાડી થાળીની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને આવે જ ઘણા ઘણા કાઠિયાવાડી થાળીના રેસીપીના વિડીયો મેં મારી ચેનલ ઉપર મૂકેલા છે, તો તમે એ પણ ચેક કરી શકો છો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.